ઉનાળામાં પીવાની મજા પડી જાય તેવું અને હેલ્થી વરિયાળીનું શરબત રેસીપી સરળ રીતે બનાવી શકાય તેવું.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું વરિયાળીનું શરબત રેસીપી ખૂબ જ સરળ રીતે.
અહીં મેં વરિયાળીને પલાળવા રાખેલી છે, તેને હું અડધી કલાક એમ જ પલાળીને રાખીશ. અહીં મેં વરિયાળીને પલાળીને રાખેલી હતી, તેનો અડધી કલાક જેવો ટાઈમ થયો છે. ત્યારબાદ મેં અહીં પાનના પત્તા લીધા છે, તેનું પણ હું સરસ કટિંગ કરી લઈશ.
ત્યારબાદ આપણે તેમાં એડ કરવા માટે થઈને સાકર પણ લીધેલી છે. તમે અહીં સાકરની જગ્યા પર સુગર પણ એડ કરી શકો છો.
ત્યારબાદ પાનના પત્તામાંથી ઉપરનો જે દાંડીનો ભાગ છે તે નીકાળી લીધો છે અને સરસ પત્તાને વોશ કરી લીધા છે, તો તેનું સરસ કટિંગ કરી લેશું. ત્યારબાદ અહીં મેં કાજુ, બદામ, થોડો ગુલકંદ અને થોડી સાકર લીધી છે. આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં એડ કરવાની છે. તો અહીં મેં મિક્સર જારમાં પાનના પત્તા લીધા છે. ત્યારબાદ વરિયાળીને જે પાણીમાં ડીપ કરીને રાખી હતી તે નીકાળી લીધી છે.
અહીં તમે મિક્સર જારમાં ઇલાયચીનો પાવડર પણ એડ કરી શકો છો.
અહીં બધી જ વસ્તુ મેં મિક્સર જારમાં લઈ લીધી છે.
અહીં હું થોડો જલજીરા પાવડર એડ કરી રહ્યો છું. તમે અહીં જલજીરા પાવડરને સ્કીપ પણ કરી શકો છો. અહીં થોડો રોક સોલ્ટ એડ કરી રહ્યો છું.
ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરીશ.
ત્યારબાદ આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે મિક્સર જારમાં મિક્સ કરી લેશું. અહીં મિક્સર જારમાં તમે જોઈ શકો છો, સરસ રીતે આપણી વરિયાળી અને જે પાનનું પત્તું હતું તેની સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે.
ત્યારબાદ તેને ગરણીની મદદથી આ પ્રમાણે તમે ગાળી શકો છો. હું અહીં ગાળીને તેનો ઉપયોગ કરું છું. તમે એમનેમ પણ ગાળ્યા વિનાનો પણ તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અહીં એક ગ્લાસમાં આઈસ ક્યુબ લઈશ. ત્યારબાદ આપણે
ત્યારબાદ અહીં તૈયાર કરેલું જે વરિયાળીવાળું મિશ્રણ છે તેને એડ કરવાનું છે. તે અહીં તમે પ્લસ માઇનસ કરી શકો છો.
ત્યારબાદ તેમાં આપણે થોડું પાણી એડ કરશું.
અહીં તમે જે પ્લેન સોડા આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો.
ત્યારબાદ તેને સરસ મિક્સ કરી લેશું. અહીં તમે દૂધનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. આ શરબત બનાવવું ખૂબ જ સહેલું છે અને હેલ્થી પણ એટલું જ છે. ગરમીમાં મજા પડી જાય તેવું ઠંડુ ઠંડુ આપણું શરબત તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.